નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખી 31 ડિસેમ્બર નિમિત્તે જેતપુર ડિવિઝનમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેતપુર ડિવિઝન હેઠળ આવતા Virpur police station, Jetpur city police station, Jetpur taluka police તેમજ જેતપુર ઉદ્યોગનગર પોલીસ દ્વારા એક સાથે સંકલિત રીતે ચેકિંગ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. વીરપુર વિસ્તારમાં પીઠડિયા ટોલ પ્લાઝા, જેતપુર તત્કાલ ચોકડી, જેતલસર ચોકડી તેમજ સરદાર ચોક ખાતે ડીવાયએસપી રોહિત ડોડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ ચારેય પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્ટાફ દ્વારા વાહનોનું કડક ચેકિંગ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જેતપુર શહેરમાં પ્રવેશતા તમામ વાહનોને અટકાવી તપાસ કરવામાં આવી હતી. વાહન ચાલકોનું બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ કરાયું હતું. દારૂ પી વાહન ચલાવનાર સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવતા માર્ગ સલામતી અંગે પોલીસની કડક કામગીરી જોવા મળી હતી. Story report by Rakesh Pithadiya, Jetpur.
અને કામ ઓછું, જવાબદારી ઓછી, અને જવાબદારી ફૂલ ને પગાર ઓછો.
રાત દિવસ જવાબદારી.
અને કેની હારે બાંધવાનું થાય નક્કી થોડું છે આમાં. અને કોના હાટું? સમાજ માટે, રાષ્ટ્ર માટે. એટલે એને હું દેશ વિદેશ ફર્યો છું, અમેરિકાની બધી ખબર છે, એટલે ન્યાયની શું કક્ષા છે ને, એટલે મને એમ થાય કે આપણા દેશમાં આમાં આપણે વિચારશું નહીં મહેનત. અને કામ હોય તો જ પોલીસમાં જાય, કામ વગર કોઈ દી નહીં. કામ વગર એ તો ઊભા છે આમ છટકી, સાહેબ મારે ઓલું થોડું કામ પડ્યું છે, પણ ત્યાં આવે એટલે પછી તો ડોહા ખીજાઈને જ બેઠા હોય ને. પ્રેમ દુનિયામાં દરેકને જોઈ છે, સમજ્યા? તો હું તમે એમ નમ નીકળ્યા હોય તો કેમ પોલીસ સ્ટેશન ન જાય ભાઈ? ખાલી નમસ્કાર કરવા કે રામ રામ કરવા કેમ ન જાય? જરૂરમાં એ છે. પછી સેટિંગ ન આવે એટલે પછી ઓનો હાથો કરીને, ઓનો હાથો કરીને, ઓનો હાથો કરીને. અને એ કેના માટે? જો આપણે નથી ગમતું એ ખોટું છે, તમારા મારા માટે એ હેરાન થાય છે. એને શું ભાઈ, એને કંઈ આપણા દુશ્મન એને કંઈ વાંધો નથી, રાષ્ટ્રમાં અશાંતિ ન થાય એટલા માટે મહેનત કરે.